પ્રી મોન્સૂન કામગીરીના દાવા થઈ રહ્યા છે, પરંતુ એમાં પણ બેવડી નીતિ, ઝાડના ડાળખા દેખાય છે પણ હોર્ડિંગ નથી દેખાતા. શું માનો છો, કઈ રીતે કામ થાય છે પાલિકાનું?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, દેખાવ પૂરતી કામગીરી થઈ રહી છે, ગટરો સાફ કરવામાં આવે છે, ઝાડીના ડાખડા કાપવામાં આવે છે, પરંતુ જે રીતના વડોદરા શહેરની અંદર મોટા મોટા હોર્ડિંગ્સ લાગેલા છે એ હોર્ડિંગ્સ હજુ સુધી ઉતારવામાં નથી આવ્યા. ઘણા હોર્ડિંગ્સ જર્જરિત ઇમારતો પર લાગ્યા છે, ઘણા હોર્ડિંગ્સ પડવાની સ્થિતિમાં પણ છે, તો આવા હોર્ડિંગ્સ ઉતારી લેવા જોઈએ. ખાલી ગટરો સાફ કરી ઝાડી ઝાખરા કાપવા આ એક બતાવવાનું નાટક ઊભું કર્યું છે. હાલમાં જે મુંબઈમાં જે રીતનું હોર્ડિંગ્સ પડ્યું હતું, લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે વડોદરા મહાનગરપાલિકા પણ હોર્ડિંગ્સ પડે, કોઈનું મૃત્યુ થાય પછી લોકોને નોટિસ બજાવવાની, પછી હોર્ડિંગ્સ ઉતારવાની કોઈ કાર્યવાહી કરવાના છે. અમારે વડોદરા શહેરના સ્માર્ટ સત્તાધીશો, સ્માર્ટ અધિકારીઓને વિનંતી છે કે વડોદરા શહેરમાં જેટલા બી મસ્ત મોટા હોર્ડિંગ્સ લાગેલા છે એ તમામ હોર્ડિંગ્સ ઉતારી લેવા જોઈએ, જેથી કરીને આગામી સમયમાં જે રીતનો ઉનાળો છે, ચોમાસું પણ ભયંકર રહેશે, વાવાઝોડું આવશે અને હોર્ડિંગ્સ પડશે, કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? અમારી આપના થકી માંગ છે કે તમામ હોર્ડિંગ્સ તાત્કાલિક ઉતારી લેવા જોઈએ.